સતદેવીદાસ, જય મા, જય શ્રી કૃષ્ણ. ચલો, આપણે ગઈકાલે જે સોશિયલ મીડિયા પર વીડિયો લાઈવ કર્યો હતો ઈલાબેનનો, તો આજે એમના પરિવારના સભ્યો પ્રફુલભાઈ અને એમના મમ્મી એમને લેવા માટે આવી ગયા છે. સાથે સાથે સિવિલ હોસ્પિટલનો સ્ટાફ, આમ તો ટ્વેન્ટી ફોર બાય સેવન જ્યારે જ્યારે મેં મદદ માગી છે ત્યારે મને સિવિલ હોસ્પિટલના સમગ્ર સ્ટાફે, ચિરાગભાઈ, જોકીનાબેને ઈલાબેનની ખૂબ સારવાર કરી છે. અમે લગભગ અડધી કલાકથી અહીંયા છે. પૂરી માહિતી મેળવી તો બહેનો અહીંયા સ્ટાફના એવા કહેતા હતા કે જ્યારે આવ્યા ત્યારે આખા છાતીના ભાગે જીવડા પડી ગયા હતા, કે સુપડા ભરી ભરીને જીવડા કાઢ્યા છે. એ લોકો રેગ્યુલર એમનું ડ્રેસિંગ, સાથે સાથે રેગ્યુલર એમને ગરમ પાણીથી નવડાવવાનું અને એમની જે જે જરૂરી સારવાર હતી એ બધી કરી હતી. એટલે જ મેં ગઈકાલે કીધું હતું કે જ્યાં સુધી પૂરી માહિતી ન મળે ત્યાં સુધી વિડીયોમાં હું કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કરીશ નહીં. પણ ચિરાગભાઈએ, જોકીના બેને અને સમગ્ર સિવિલના સ્ટાફે જે કંઈ પણ ઈલાબેન માટે એમની પોતાની ફરજ સમજી માનવતાની અને સેવા આપી છે, એના માટે એમને ખૂબ ખૂબ વંદન, અમરમાને હૃદયથી પ્રાર્થના. એ લોકો ખૂબ આગળ વધે, એમના જીવનમાં પ્રગતિ કરે અને કાયમ માનવતાનું આવું સરસ મજાનું કાર્ય કરતું રહે. સાથે સાથે આપણી ગવર્મેન્ટને પણ અપીલ કે જે ખરેખર નિષ્ઠાથી અને ઈમાનદારીથી ડૉક્ટર પોતાની ફરજો નિભાવે છે એમને પણ એ સારું સ્થાન આપે ને એમનો પણ કાર્યની નોંધ લે. કારણ કે મેં આજે સવારે જ લાઈવમાં કીધું કે પચાસ પચાસ ટકા હોય, પચાસ ટકા તમારી વિચારોને, તમારા સ્વભાવને અને તમારા કાર્યને સ્વીકારનારા હોય, સામે પચાસ ટકા એવા હોય કે જે તમારા વિચારોને, સ્વભાવને અને કાર્યનો વિરોધ કરનારા હોય. આપણે કોને ક્યાં સ્થાન આપવું અને કોને ક્યાં આગળ લઈ જવા એ આપણે જ નક્કી કરવાનું હોય.
આપણે જોવાનું છે, બરોબર છે.
એટલે રડવાનું નથી. હે, ઘર મળી ગયું, પરિવાર મળી ગયો અને ડૉક્ટર સાહેબે આટલી સરસ સારવાર કરી. એણે જે કંઈ પણ સારવાર કરી છે બેસ્ટ કરી, પણ કદાચ એમના ક્યાંય એના હાથમાંની વાત ન હોય અને એને રજા દેવાની ફરજ પડી હોય તો રજા દીધી હોય. પણ ફરી પાછો મેં જ્યારે એકસો આઠને ફોન કર્યો ત્યારે ઇમરજન્સીમાં એમનો સ્ટાફ હાજર હતો, હા, અને એમને ખૂબ સરસ સારવાર આપી છે.
એ છઠ્ઠે માળે હતી ને ત્યાં આજુબાજુ બધા કેવા માંડ્યા એ કે એક દી માં તો સારવાર કેટલી બધી કરી નાખી કે એટલે ખૂબ રાહત થઈ ગયું કે એને.
એટલે તમે ભગવાનને એવી પ્રાર્થના કરજો કે એ લોકો ખૂબ આગળ વધે, બરાબર? એટલે thank યુ બેન.
આવ્યા આવ્યા ત્યારે તો શ્વાસ લેવાની
ખરેખર તમે ડૉક્ટર તરીકે, હું તો દરેક ડૉક્ટરને વિનંતી કરું છું.
અમે સમાજ કાર્ય
અમે સમાજ સેવક જ છીએ, અમારું કામ જ આ.
વાહ રે વાહ, તમે ડૉક્ટર નથી, હું એમ સમજી કે સરસ સરસ, બરાબર, સરસ.
અમે ડૉક્ટર નથી. ના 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 ડૉક્ટર નથી, અમારું કામ જ આ. અમે અત્યાર સુધી આવા સો લોકોને આશ્રમમાં ઘરે મોકલ્યા.
ઓકે, તો અત્યારે તમે કઈ રીતે વર્ક કરો છો? કારણ કે હું આમાં
અમારું કામ આ જ, અમને રજા થઈ જાય એટલે એટલે ઘરનું ઘર
અહીંયા આપણે બિનવારસી વિભાગમાં.
પણ આ ડ્યુટી તમારી આના તરફથી, સિવિલ તરફથી?
ગોતવાનું. આના એના તરફથી, સિવિલ તરફથી અજાણ્યા દર્દીઓની સેવા કરવાની અમારું કામ છે.
સરસ. ચલો, સાથે સાથે એક મારની પહેલાં વાત થઈ હતી લાઈવમાં કે સિવિલ હોસ્પિટલમાં દરેક જગ્યાએ આવો સ્ટાફ મૂકેલો છે ગવર્મેન્ટે.
રાજકોટ સિવિલમાં છે, જે પાયલોટ પ્રોજેક્ટ છે ને, પેલી આપણે રાજકોટમાં સ્ટાર્ટિંગ કર્યું.
આખા પ્રોજેક્ટની માહિતી આપો ને તો કોઈકને ક્યારેક ઇમરજન્સીમાં જરૂર હોય રાજકોટ આસપાસમાં.
અમારે ઓલ ઓવર ગુજરાતમાંથી અગિયાર અગિયાર આપણા સૌરાષ્ટ્રના બધા જિલ્લામાંથી અજાણ્યા દર્દીઓ જ્યારે આવે છે ત્યારે બધા રાજકોટ સિવિલમાં મૂકી મૂકી જાય છે. પોર પોરબંદર હોય, કચ્છ હોય, જામનગર હોય, ત્યાંથી અહીંયા મૂકી જાય છે. પછી અહીંયા સારવાર પૂર્ણ થયા બાદ અમે તેના જો કોઈ સગા સ્નેહી હોય તો એની અમે તપાસ કરીએ છીએ અને જો કોઈ ના હોય તો અમે છેલ્લે પછી આશ્રમમાં એને મૂકી આવીએ છીએ. અને આશ્રમમાં પણ અમે અઠવાડિયે અઠવાડિયે એની અમે તપાસ કરતા. હા,
વિઝિટ લ્યો છો. ટૂંકમાં તમારું એક ગવર્મેન્ટ તરફથી પાયલોટ પ્લાન છે, એનો પ્રોજેક્ટનું કામ એવું કે જે બિનવારસી હોય, જેની આગળ પાછળ કોઈ ન હોય, એની પૂરી સારવાર થાય ત્યાં સુધી તમારે એની દેખરેખ રાખવી અને પછીથી તમારે એમને ગમે ત્યાં શિફ્ટ કરવાનું,
હમ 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 પાયલોટ પ્રોજેક્ટ. હા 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 બસ, આગળ પાછળ કોઈ ના હોય. હમ ઇમર હા હા ઇમર ઇમરજન્સી વિભાગમાં કોઈ એકસો આઠ દ્વારા આવ્યું હોય, બાઇક લઈને જાતો એક્સિડન્ટ થયું હોય, એકલા એકલા જ વ્યક્તિ હોય, એક્સિડન્ટ થયું હોય, બેભાન હોય, તો અમે એના મોબાઈલમાંથી, આધાર કાર્ડમાંથી, મોબાઈલમાંથી અમે તરત એના ઘરનાને સંપર્ક કરી દઈએ, તમે અહીંયા પહોંચી જાઓ.
સંપર્ક કરીએ. ટૂંકમાં એની જ્યાં સુધી પારિવારિક કોઈ વ્યવસ્થા કે પોતાનું ન થાય ત્યાં સુધી તમારી ટીમ છે એ એમને
હમ હમ કોઈ ન હોય ત્યાં ત્યાં હા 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 ત્યાં સુધી, હા, ત્યાં સુધી રોજ દિવસમાં ત્રણ વાર અમે તમારે તપાસ કરવા આવવા આવવાનું હોય રોજ. હા,
સપોર્ટ ત્યાં સુધી તમે કરો. સરસ. એટલે ગવર્મેન્ટનું એક એવું યુનિટ કામ કરે છે જેની દરેક લોકોને અવેરનેસ હોવી જોઈએ, જેથી કરીને ઘણીવાર એવું થાય કે અજાણ્યા વ્યક્તિને અમે દવાખાના સુધી પહોંચાડી તો દઈએ, પણ પછી આગળ કોનો સંપર્ક કરવો, તો આવી માહિતી જે કે પણ આપણા સુધી હોય એ રાખવી. અને આ નંબર તમે તમારા હેલ્પલાઇન નંબર કંઈ શેર કરી શકો?
છે જ, અમારા ઇમરજન્સીના નંબર છે, ચોવીસ કલાક ચાલુ હોય છે, નેવ્યાસી એંસી આઠસો પૂરા બસો એકોતેર,
નેવ્યાસી એંસી આઠસો બસો એકોતેર.
એંસી આઠસો.
બિનવારસી કોઈ પણ વ્યક્તિ જ્યારે હોસ્પિટલમાં ઇમરજન્સીમાં એડમિટ કરવાના થાય તો આ નંબરનો સંપર્ક કરી શકો. અમે પ્રિસ્ક્રિપ્શનમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં સોરી આપણે એ નંબર પણ મેન્શન કરશું. અને એ નંબર ક્યાં જાય, હેલ્પલાઇનમાં જાય કે તમારી પાસે આવે?
અમારી ઇમર ઇમરજન્સી વિભાગમાં અમારી ચોવીસ કલાક ડ્યુટી હોય, એમાં એક માણસ અમારો બેઠો જ હોય ચોવીસ કલાક.
ઓકે, એ એ પછી માહિતી ફોરવર્ડ કરે એકસો આઠ.
હા આ આ પછી માહિતી બધી સ્પ્રેડ સ્પ્રેડ કરી દઈએ. હા
ખૂબ સરસ. ચલો, એક સરસ મજાની આપણને માહિતી જાણવા મળી કે આગળ આવનારા સમયમાં કોઈને ઇમરજન્સીમાં કાંઈ એડમિટ કરવાનું થાય તો એકસો આઠ તો છે જ, પણ સાથે સાથે સ્પેશિયલ પર્સન એને કોણ ધ્યાન રાખે, તો તમે એનો પણ કોન્ટેક્ટ કરી શકો. તો એમને સારવારની સાથે સાથે પરિવાર નથી પણ પરિવારની જેમ જે જવાબદારીઓ નિભાવે છે એમનો એમને સપોર્ટ મળી રહે, એમને એવું ન લાગે કે અમે એકલા દવાખાનામાં છે, પરિવારથી વિશેષ.
પરિવાર નહીં પણ પરિવારથી વિશેષ. હા, વિશેષ કહેવાય ને. અમે તો આજે આવ્યા ને સારવાર એની કરીને એ આજે કેટલી રાહત, આજુબાજુ વાળા કેવા માંડ્યા કે કેટલી રાહત થઈ.
અરે આવી આવ્યા ને ત્યારે તો આજુબાજુ કોઈ એના શ્વાસ જ નહીં, એટલી ભયંકર હાલત હતી આવ્યા ને ત્યારે.
એ સારવાર કરી તોય રાહત થઈ ને. હે,
સરસ. ચલો, હવે કઈ કામકાજ હોય, ભાઈ પાસે નંબર છે, ક્યારે મારી સાથે વાત કરવાની ઈચ્છા થાય તો ફોન કરજો. હો, અને અહીંયા કાંઈ જરૂર પડે તો ફોન કરજો. હો, હવે જલ્દી જલ્દી સારા થઈ જાઓ, પછી આશ્રમે મળવા આવજો મને. હો, મસ્ત હાસી આવી ગયું મોઢા ઉપર. અમરમાનો ચાંદલો કર્યો હતો. હા, રડવાનું નહીં હવે, રડવાનું નહીં. કઈ પીવું છે? એ બસ, રડવાનું નહીં.
સંસ્થાની ગવર્મેન્ટ Help help desk
ચલો, thank you. બસ આવી જ રીતે બધાનો સાથ સહકાર અને પ્રેમ મળતો રહે અને આપણે કંઈક કોઈ માટે સારું કરી શકીએ એવા પ્રયત્ન કરતા રહીએ.
તમારે કેટલાય મૂકેલા છે. ના ના ના, પેલો જ પ્રોજેક્ટ રાજકોટમાં ચાલુ કર્યો, ઓલ ઓવર ગુજરાતમાં રાજકોટમાં સ્ટાર્ટ.
રડવાનું નહીં બેન, રડવાનું નહીં. હો, હમણાં જલ્દી સારા થઈ જશો.
સક્સેસ થાય પછી બધે અલગ થઈ ગયું.
પછી તમને એવું થાય ને મારી પાસે રહેવા આવવું છે તો આવતા રહેજો તમે તમારે, તમે એકલા નથી.
આમાં આવ્યા બધા અમને બધું આપ્યું,
હા, સરખા થઈ જાઓ, ડ્રેસિંગ બસ બધા પૂરા થઈ જાય, પછી એમ થાય કે મારે આશ્રમે જવું છે રોકાવા, તો આવજો, ભાઈને કહેજો મૂકી જશે, મારો નંબર છે ભાઈ પાસે.
પણ સક્સેસ જાય ને પછી ઓલ ઓવર ગુજરાતમાં થશે. નેવ્યાસી એસી આઠ.
હો, હું તમારી સાથે છું છેલ્લે સુધી. ઓકે, ખુશ? બસ હસતું રહેવાનું.
ત્યાં કોયલી ફાઈ.